હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું ખૂબ જ સરસ નવી ટ્રીક સાથે વઘારેલો રોટલો બનાવીશ. સવારના મીડિયમ રોટલા બનાવીને મૂકેલા છે ફ્રેન્ડ્સ, તેને આપણે કટ કરી દઈએ. ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. આ રીતે મેં રોટલાના થોડાક મોટા થોડાક નાના એવા ટુકડા કરી નાખેલા છે. આ તોડી નાખેલો છે રોટલો. રોટલાની ઉપર થોડુંક એવું મીઠું એડ કરીએ, થોડી હળદર, લાલ મરચું, ધાણા જીરું 2 ચમચી એડ કરું છું. સાથે થોડુંક એવું આપણે તેલ એડ કરીશું અને સરસ હાથથી જ આ બધું મિક્સ કરી દઈશું. આ રીતે મસાલો કરી નાખેલો છે મેં. હવે આપણે તેની ચટણી બનાવીએ. તેલ એક લસણની કળીઓ લીધેલી છે, લીલા મરચાં, થોડુંક તેના અંદર પણ આપણે મસાલો કરીશું, અડધી ચમચી જેવું મરચું અને થોડુંક ધાણા જીરું, થોડુંક એવું આપણે મીઠું એડ કરીએ અને સરસ પીસી લઈશું. આ રીતે અધકચરું મેં પીસી લીધું છે. હવે તેની અંદર આપણે 1 ચમચી જેવું દહીં એડ કરીએ છીએ. સરસ એવું મિક્સ કરી નાખીશું દહીંમાં જ. મિક્સ થઈ ગયું છે. વઘાર મૂકીએ. હવે આપણે તેલ મૂકીએ. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ એડ કરીએ, જીરું એડ કરીએ, હિંગ એડ કરીએ, 2 ડુંગળી ચોપ કરી રાખી હતી તે એડ કરીશું. લસણની જે પેસ્ટ બનાવી હતી આપણે તે એડ કરી દઈએ દહીં સાથે. મિક્સ કરી દઈએ.
આ રીતે વઘારેલો રોટલો બનાવશો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ બનશે અને એકદમ ઢાબા સ્ટાઇલ જેવો ટેસ્ટ આવી જશે. એક ટામેટું ઝીણું ઝીણું ચોપ કરી નાખ્યું હતું મેં. લસણ, ડુંગળી, ટામેટાની કચાશ જાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લઈશું. સરસ એવું સંતળાઈ ગયું છે ત્યારે આપણે મસાલો કરેલો, જે રોટલો કર્યો તો કોટિંગ કરેલો, તે એડ કરી દઈશું. મિક્સ કરી દઈએ થોડું અને છાશ એડ કરીશું. મિક્સ કરીએ. રોટલો બનાવીએ એટલે મીઠું જ થોડું નાખેલું હોય ફ્રેન્ડ્સ, એટલે રોટલો થોડો મોડો જ હોય, પણ આ રીતે મસાલાથી જો કોટિંગ કર્યું હશે તો રોટલામાં ટેસ્ટ ખૂબ સરસ એવો વધી જશે. રોટલો થોડો સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. 10 મિનિટ માટે તેને ઢાંકી દઈશું. સરસ એવું તેલ છૂટું પડી ગયું છે ફ્રેન્ડ્સ, અને આપણો રોટલો પણ સરસ એવું છાશ પી ગયો છે, સોફ્ટ સરસ થઈ ગયો છે. લાસ્ટ એની અંદર આપણે થોડીક એવી કોથમીર એડ કરીને સર્વિંગ બોલમાં કાઢીને આપણે તમે સર્વ ગરમ ગરમ કરી શકો છો. તમને મારો આ વીડિયો કેવો લાગ્યો તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો friends. Thank you for watching.